જિલ્લા LCBએ વિદેશી શરાબ ભરેલ ટેમ્પો સાથે એક ઇસમની ધરપકડ કરી. જિલ્લા LCBની ટીમ પ્રોહિબિશનની કામગીરી દરમિયાન કરજણ પોલીસ સ્ટેશનના હદ સાપા ગામ પાસેના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપરથી મુંબઈથી દિલ્હી તરફ જતી ટ્રેક ઉપરથી વિદેશી શરાબનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પોમાંથી 22 લાખના વિદેશી શરાબનો જથ્થો સાથે કુલ મુદ્દામાલ 32 લાખનો જપ્ત કરી દારૂના ટેમ્પા સાથે ઝડપાયેલ ઈસમ નામે અશોક ખિલેરી, રહે બાડમેર, રાજસ્થાનનાઓની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.